क्या करने के बोले तो दिखाना पड़ेगा
આરોપીને ઝૂમ કરીને લેજો.
લઈ લઈશ, હા.
ત્રણે ત્રણના ચહેરા લેજો.
पूरा दिखा के।
ફૂલમાં લેજે, વાંધો નહીં. ધીરે જવાનું છે, આખો ચહેરો ટોપી આવી હોય.
वो ऑर्डर साथ में ले जाऊंगा, वेट करने को बोलो। हाँ, साथ में लेके जाऊंगा। ओके। कर दो।
એક સેકન્ડ.
હા, 100%. ફરિયાદ દાખલ થઈ ગઈ ને આરોપીને એરેસ્ટ. ઓર્ડર આવશે બોલે બાદ રિપોર્ટ ડીએસપી કરશે, એ સીધા કલેક્ટરમાં જશે યાદ આપણા ડીએસપીના જે ઓર્ડર હશે ને બોલે તો એના ઉપર ઓર્ડર થશે. ભલે.
તો તલવાર સાથે બે ત્રણ શખ્સો છે, તેમણે માથાકૂટ કરી હતી. કઈ જગ્યાનો બનાવ હતો, સમગ્ર હકીકત શું સામે આવી છે અને શું ફરિયાદ નોંધવામાં આવી છે?
ગઈ 19/12/2025ના કલાક 14:45 વાગે છોટાલાલની ચાલી ગેટ નંબર 5 પાસે ફરિયાદી છે ઇકબાલ ખાન પઠાણ પોતે નમાજ પઢીને પોતાના ઘરે જતા હતા. તે દરમિયાન એમની બાજુમાં પડોશમાં જ રહેતા મેરાજભાઈ મકબૂલભાઈ અંસારી નાઓએ તેઓને ગંદી બીભત્સ ગાળો બોલતા અને ફરિયાદીને એવું કહેલ કે તું કામ મારી સામે કતરાઈને જોઈ છે, એ બાબતે ગંદી બીભત્સ ગાળો બોલીને બોલાચાલી કરેલ અને તલવારમાં લઈને જાહેરમાં અફસર મકબૂલ અંસારી, ફૈઝલ સબબભાઈ અંસારી અને મેરાજ મકબૂલભાઈ અંસારી ત્રણેય આરોપીનાએ દહેશત ફેલાવેલ અને ધમકી આપેલી ફરિયાદીને મારી નાખવાની, જે બાબતે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને ત્રણે ત્રણ આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલ.
સાહેબ, કયા આપણે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે? પોલીસે શું કામગીરી હાથ ધરી છે?
બીએનએસની કલમ 296 બી, 351(3) અને 324(2) જે એક્ટિવાને નુકસાન કરેલ છે તે બાબતની કલમો લગાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે, શું કરે છે, કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે કે?
આરોપી ઉપર અગાઉ ચોરીના તથા મારામારી ઝઘડાના ગુનાઓ દાખલ થયેલ છે.
ત્રણેય સામે સાહેબ ગુનાઓ છે કે ખાલી એક જ બે આરોપી છે?
ના, ત્રણે ત્રણ સામે ગુના છે.
કોઈ બેકગ્રાઉન્ડ કઈ જણાવો છે, શું કરે છે?
કામ ધંધો શું કરે છે આ લોકો?
અત્યારે તો એ લોકો છૂટક મજૂરી એ ટાઈપનું કામ જ કરે છે.
પણ ગુનાઓ અગાઉ ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં એ લોકો વિરુદ્ધ દાખલ થયેલા છે.
સાહેબ, મુખ્ય કારણ શું? પોલીસ તપાસમાં શું સામે આવ્યું?
જૂની અદાવત હતી કે શું આ લોકો?
2023માં આ લોકોને એક ઝઘડો થયેલો, એની જૂની અદાવત પણ થોડી હતી. એ તપાસમાં હાલ અત્યારે નીકળ્યું છે કે 2023માં એ લોકોને સામે સામે એક ગુનો દાખલ કરવામાં આવેલ ત્યારે બનાવ બનેલો હતો એક.
Okay, thank you sir.
Okay sir.
Hello, એક
બધા માઇક
જી સર.
સાહેબ, આ
કે મુવમેન્ટ હોય તો સારું રહે એમ.
હા.
પેલું શું નેચરલ લાગે
વિડીયો છે ને સાહેબ એટલા માટે.
પેલું સાહેબ, બિનવારસી વાળામાં એટલે લાસ્ટ પડી એમાં પીએમ રિપોર્ટ આવી ગયો કે નથી આવ્યો?
આપણે.
ના, બાકી.
બાકી, હજી બાકી છે પ્રાઇમરીમાંથી.
એમાં એડી છે, 99% એડી છે.